મને એક જણે કીધું હતું કે તમે મુંબઈ જાઓ ઘણા વર્ષ પહેલા. એટલે મેં કીધું, મને કે મારા માટે એક અરીસો લેતા આવજો ને મુંબઈથી. મેં કીધું અરીસા તો અહીં કેટલાય જડે. મને કે મુંબઈથી લઈ આવજો ને એમ, અમુક હપેતરા મોંઘાય પડે. હા, એક જણે તો મને એમ કીધું હતું કે તમે મુંબઈ જાઓ છો? મને મેં કીધું હા. તો મને કે એક સારામાં સારો અસ્ત્રો લેતા આવજો. એ વાણંદની દુકાને હું ઘણીવાર બેહવા જાઉં, મને એને કીધું, મને કે અમે ક્યાં કોઈ જવાના લેતા. મને મેં કીધું એમાં મને કાંઈ ખબર પડે? મને કે તમે સારામાં સારી કંપનીનો માગજો ને જે પૈસા દેહો એ હું તમને દઈ દઈ, પછી હું વાંધો તમને. અને મને એમ થયું કે ભાઈ આ બિચારા કોઈ દી સીધું નથી ને આપણે જઈએ છીએ લેતા આવશું. એટલે મેં સ્ટોર ઉપર જઈને કીધું, મેં કહ્યું સારામાં સારો અસ્ત્રો દ્યો ને. તો એણે જર્મનના જાપાનના કેટલાય મૂક્યા. મેં કીધું ભાઈ સારો હોય દ્યો ને. મને કે ધંધો તમારો છે, તમારે વાપરવો છે, અમારો ધંધો નથી આ. મેં કીધું અમારોય નથી આ, આ તો હપેતરું લીધું છે, આવા લેવાય નહીં. એક દુબઈમાં મારા મિત્ર હતા દિનેશભાઈ, દુબઈ હો, પરિજ્યા સોની હતા, બહુ દાંત હતો, આનંદી બહુ હતા. એને દુબઈમાંથી કોઈક હપેતરું મોકલે ને પાછું લઈ જાય ત્યાં. પેલા એક નદી આવ્યા તો હું તો ભૂલી ગયો. કોઈ મૂકે કે ભાઈ આ એક મારે સુટકેસ દઈ દેજો ને અમારે ઘરે લઈ આવે, અહીં ઇન્ડિયા સુધી લઈ આવે, પણ પાછો ત્યાં દુબઈ પાછો લઈ જાય. કે કાં તો હું ભૂલી ગયો ભાઈ ત્યાં દેવાનું. પછી તો દિનેશભાઈ એમ કે લાવો દઈ દઈ, તોય ન દેતા કોઈ. એટલે હપેતરા ઘણી વાર મોંઘા પડે. આને મને એમ કીધું કે મારા માટે એક રામાયણ ભાઈ અરીસો લેતા આવજો ને. એટલે મેં કીધું અરીસો તો અહીં ઘણા જડે. મને કે નહીં તમે અરીસો લઈ આવજો. એટલે હું આવ્યો એટલે મેં કીધું રામાયણ એને આપી. મેં કીધું લ્યો. મને કે આ તો રામાયણ છે, પણ મેં કીધું ઓલા અરીસામાં તારું મોઢું દેખાય ખાલી, નામાં તારું જીવન દેખાય. આને વાંચ ભલા સાચો અરીસો તો આજ કેમ દેવાય? એક લોટ લેવા જાય ને સાધુ તો એ ગરદની દે નહીં કેમ? અમે તમને ના પાડીએ તો હું ઊભા છો? બીજે દી જાય દયા પ્રભુની ધર્મની જે, તોય કે ભાઈ અમે તમને ના પાડીને હું કામ ડેલીમાં આવો છો? તોય જાય. પછી એક દી તો ખોબો ધૂળની ભરી, ધૂળનો ખોબો ભરીને ત્રાંબડીમાં નાખ્યો એને. બીજો લોટો તો એ બગાડી નાખ્યો. પછી કોકે કીધું કે ભલા માણસ ધૂળ નાખે તોય તમે પાછા ત્યાં જાઓ? તો હા, કે કા આ ધૂળ નાખી એનો હાથ તો વીર્યો, કાલ આ ધૂળ નાખી કાલ લોટ નાખશે, એમ હાથ વાળવાની વાત. બેનોમાં હંપ બહુ છે, બેનપણી તરત થઈ જાય. આપણી મિત્ર કરતા બહુ વાર લાગે. પુરુષ જન્મજાત અભિમાની છે સાહેબ. આ બેનો જન્મજાત કરુણાની મૂર્તિ છે. નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ શત્રુઘ્ન. નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, કરુણાની મૂર્તિ છે સાહેબ.
આપણે હામાં હામાં મળીએ અને સમાચાર પૂછે ને તો હું કે કેમ થઈ મોસમ? તો કે ના ના, હું તો માવઠું બહુ વાહે પડી ગયું, તલ બળી ગયા, જીરું બળી ગયું, બધું ખલાસ થઈ ગયું. હા હા, એમ તું એ જોગો હતો, તું લાગનો હતો. લ્યો, આ આપણું, આ આપણે બેનોમાં શું હોય ખબર? એક બેન રોવા માંડે એટલે પૂછે ને કે બેન કેમ રોવા માંડી? તો બાપા અમારા ઘરમાં કાંઈ નથી ને આમ ને તો ઓલી રોવા માંડે, અરે અરે હવે હું કરું? રોવા લાગવું જોઈએ સાહેબ, વેદનાને સમજવી જોઈએ. હા, દેવાનો હોય તો કાંઈ નહીં, પણ દાજવા તો હોય ને. એમ આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ, પણ દોષ જોયા દુનિયાઓના તે તો એવું કીધું છે કાજ, સદા રહ્યો નેણ ચડાવી, નિર્મળતા તે આંખમાં નાવી. વાલા તેજી ધ્રુજ છે વાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી. મને તમને પરમાત્મા એ નથી પૂછવાનો કેટલા બંગલા બનાવ્યા, કેટલી મોટરું ચલાવી, તમે કેટલા કારખાના ચલાવ્યા. મને તમને ઈશ્વર સો ટકા એ પૂછવાનો છે કે તમે કોઈના આહુડા લ્યા હતા, કોઈ ભૂખ્યાને અન્ન દીધું તું, કોઈ ગરીબ વિદ્યાર્થીની ફી ભરી દીધી હતી, કોઈ ગરીબ દર્દીને દવાની વ્યવસ્થા કરી દીધી હતી? તો મારે તમારે જવાબ દેવાની મજા આવે સાહેબ. હું એક નાની એવી વાત કરું, પૂજ્ય શાસ્ત્રીજી બેઠા છે, કેમેરાવાળા મિત્રોને એક વિનંતી કે લાઈવ પ્રસારણ છે, પણ બને ત્યાં સુધી આ ગીત સંગીત ચાલે ત્યારે આમ કેમેરો ફેરવજો, વાતોમાં બહુ કેમેરો સ્થિર રાખજો, જેથી કરીને અમારું સંકલન તૂટે નહીં. રેડી? સાંભળજો, મારે ને તમારે નીચું ન જોવું પડે. આપણે કોકની મદદ કરી હોય ને તો ભગવાનના દરબારમાં આપણે જવાબ દેવાની મજા આવી. એનો એક પ્રસંગ તમને કહું સાહેબ, મજા આવશે. હા, દિલ્હીના બાદશાહે એક ફકીરને કેદ કર્યા હતા, જેલમાં પૂરી દીધા હતા, અને છોડાવવા માટે કરોડપતિ માણસો ત્યાં જાય. બાદશાહને સમજાવે, આટલું ધન તમે આપીએ પણ એને છોડી મૂકો, આટલું ધન તમને આપીએ એને છોડી મૂકો, આટલું સોનું આપીએ તમને, આટલું રૂપું આપીએ તમે એ ફકીરને છોડી મૂકો. તો એ બાદશાહ માન્યો નહીં. એમાં એક ગામડામાંથી ડોસી હાલ્યા, હો ઉંમરલાયક ડોસી, વાંકા વળી ગયેલા, બગલમાં થેલી, હાથમાં લાકડી, ધીરે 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 હાલ્યા. જેમ કોકે પૂછ્યું, માં ક્યાં જાવ? કે દિલ્હી બાદશાહને મળવા જાઉં છું. આ હે કે દિલ્હી બાદશાહને મળવા જાઉં, શું કામ? તો ઓલા ફકીરને છોડાવવા છે ને એટલે. એમ શું લઈ જાવ? તો હું તો રેટીઓ કાતું છું, આટલ્યું છે ત્રણ ચાર આંટી, એ દઈશ એને હું. તો એલો માણસ કે ધનપતિના ધનના ટૂંકા પડ્યા છે, સોનામાં ટૂંકા પડ્યા છે, અને તમે આટલી લઈને જાઓ છો હુતરની, એનેથી છોડી મૂકશે? ડોશીનો જવાબ સાંભળજો મિત્રો, કે છોડે કે ન છોડે એની મને ખબર નથી, પણ ખુદાના દરબારમાં મને પૂછવામાં આવે કે ફકીરને છોડાવવા કાંઈ મદદ કરી હતી, તો મારે હેઠું ન જોવું પડે એટલા ખાતર જાઉં છું, મારે નીચું ન જોવું પડે. હમ એમ માણસે જીવનમાં સત્કર્મ એટલું કરવું. આ ભાગવત રામાયણ એ બધું એના માટે જ છે, સત્કર્મ કરવા માટે જ મને તમને આપણા ઋષિએ દ્રષ્ટાંતો આપ્યા છે. અને સાહેબ તો મૃત્યુ સુધરે હો. મૃત્યુ છે, મેં કીધું ને ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે, રામાયણ છે જીવન સુધારવાનો ગ્રંથ છે. કે કર દીધા તાન સુકૃત કરવા એ દીનને ફાયદા, તેજી કર દીધા તાન સુકૃત કરવા દીનને દેવાદાન રે, વાલા દીનને દેવાય દાન. પણ ભજા નહીં ભગવાનને તે તોય ભજા નહીં ભગવાનને તે તોય જાજાના લીધેલા જાન, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂંગણા રાખ્યા, વાલા તેજી તુજ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી, વાલા તેજી તુજ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી. ક્યા વાત? આંખ દીધી તન ઓળખવાને ઈ શુભ જોવાને કા, ક્યા વાત? તેજી આંખ દીધી તન ઓળખવાને ઈ શુભ જોવાને કાજ રે, વાલા શુભ જોવાને કા. પણ દોષ જોયા દુનિયાવના તે તોય, દોષ જોયા દુનિયાવના તે તોય, એવું કર્યું છે આકાશ સદારીઓને ચડાવી, નિર્ગુણતા તે આંખમાં લાવી, વાલા તે દીધું જ સેવાણી, પ્રભુ તને પૂછશે વાણી. ક્યા વાત?
કર્મા પેલા હોય કડાંગ અને જેને કર પર કર ધીરો નથી, પણ કર્મા કર્મા જ ને કર્મા પેલા હોય હોનાના કડા અને જેને કર પર કર ધીરો નહીં, પણ ઈ તો માણા માણા નહીં પણ મડા એ તો હાચું હોરઠિયો ભણે. એ જ તન મન આદર પેશ કરીને હું દુઃખમાં ભાગ્યો થામ રે, કોઈના દુઃખમાં ભાગ્યો થામ. બની શકે તો શાંતિ કરું નહીં કરું ને આવું નામ આવો ઉપાય કોઈ એવો, હા હું દુઃખે ભાગ્યો.